Porbandar નજીકના કાટવાણા ગામે આઝાદીના 78 વર્ષ બાદ સામાજિક સમાનતાનો એક નવો અધ્યાય શરૂ થયો છે. ગામમાં વર્ષોથી પ્રવર્તતી છૂત અછૂતની પરંપરાનો અંત આવતા હવે નૂતન વર્ષથી અનુસૂચિત જાતિના લોકોના વાળ અને દાઢી ગામમાં જ બનાવવાની શરૂઆત થઈ છે. આ નિર્ણયને કારણે ભેદભાવનો ભોગ બનતા લોકોને રાહત મળી છે. હવે લોકોને પોરબંદર કે અન્ય સ્થળોએ ફેરો કરવો નહીં પડે. ભીમ મહોત્સવ સમિતિના પ્રમુખ બાબુ પાંદાવદ્રાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધી કાટવાણા ગામમાં બાલ દાઢી કરાતા ધંધાર્થીઓ અનુસૂચિત જાતિના લોકોના વાળ કે દાઢી બનાવતા ન હતા. આ ભેદભાવને કારણે અનુસૂચિત જાતિના લોકોને વાળ કપાવવા કે દાઢી કરાવવા માટે બખરલા કે પોરબંદર જેવા અન્ય સ્થળોએ જવું પડતું હતું. આ ગંભીર સામાજિક અસમાનતાનો મામલો તેમની સમિતિના ધ્યાને આવતા સમિતિએ આ મુદ્દે સક્રિય ભૂમિકા ભજવી હતી. સમિતિના સભ્યોએ ગામના આગેવાનો અને બાલદાઢીના ધંધાર્થીઓ સાથે શાંતિપૂર્ણ રીતે સમજાવટની બેઠક યોજી છે. સમિતિએ ગામ લોકોને સ્પષ્ટતા કરી હતી કે આ પ્રકારનો ભેદભાવ માત્ર અનૈતિક જ નહીં, પરંતુ કાયદેસરનો ગુનો છે અને ભારત બંધારણ મુજબ દરેક વ્યક્તિને સમાન માનવીય હક મળવો જોઈએ. આગેવાનોની સમજણ અને સહકારથી સૌહાર્દપૂર્ણ નિર્ણય લેવાયો, જેના પરિણામે નૂતન વર્ષના શુભારંભથી છૂત અછૂતનો ભેદભાવ દૂર કરી અનુસૂચિત જાતિ સમાજના લોકોના વાળ અને દાઢી ગામમાં જ બનાવવાની શરૂઆત થઈ છે. કાટવાણા ગામનું આ પગલું માત્ર એક નાનકડો બદલાવ નથી, પરંતુ સમાનતા અને માનવ અધિકારની દિશામાં એક મોટું અને પ્રેરણાદાયક પગલું હોવાનું અને આ નિર્ણયથી હવે ગામમાં સૌ માટે સમાનતા અને સૌહાર્દનો સંદેશ પ્રસરી રહ્યો હોવાનું સમિતિના આગેવાનોએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
હું બાબુભાઈ તેજાભાઈ પંડાવદરા, ભીમ મહોત્સવ સમિતિ, પોરબંદર જિલ્લા. આઝાદીના 78 વર્ષ પછી પણ આજે અસ્પૃત્યાએ ભરડો લીધેલો છે અને નાત જાતનો ભેદભાવની નીતિ હજી હાલને તકે ચાલુ હોય અને એનો જીવતો જાગતો પુરાવો કાટવાણા ગામ છે બખરલાની બાજુમાં. એ કાટવાણા ગામની અંદરમાં અનુસૂચિત જાતિના લોકોના વાળ કાપવામાં આવતા નથી અને મેં ફોન કર્યો મારી પાસે રજૂઆત આવવાથી કે ભાઈ, તમે વાળ કાપતા નથી, તો એને કીધું કે હા, મેં વર્ષોથી ભાઈ પરંપરાગત તમે કાપતા જ નથી તમારા લોકોના. એટલે મેં કીધું, મેં ભાઈ, જો આમાં ગુનો બને તો વહેલી તકે જો કાપવાનું ચાલુ કરી દે તો અમારે તારા ઉપર, તું નાનો માણસ છે, તારી પર કાંઈ કરવું નથી. એટલે એની અમારા વાસમાંથી જેટલા અનુસૂચિત જાતિ એરિયા છે એની અંદરમાંથી બોલાવે અને વાળ કાપવાનું ચાલુ કરી દીધું અને સુલે શાંતિથી વાળ કાપવાનું ચાલુ છે. તો હજી પણ પોરબંદર જિલ્લાની અંદરમાં કોઈ પણ ગામડાની અંદરમાં આવું જો ભેદભાવની નીતિ હોય અને અમને કહેવામાં આવશે તો અમે પ્રશ્ન ઉઠાવ્યો અને સુલે શાંતિથી જે આનો સુખદ અંત આવે એ કરવા માટે પ્રયત્ન કરશું.
હું બાબુભાઈ કચરાભાઈ પાંડાવદરા છેલ્લા 46 વર્ષથી કાટવાણા ગામે રહું છું. હવે ત્યાં અનુસૂચિત જાતિના વાળ કપાતા નહોતા અને અમારા જે બાપદાદાઓ હતા એ એમ કહેતા હતા કે ભાઈ, આપણા કોઈ વાળ કાપતા નથી. પણ હવે આજે નવા વર્ષથી, આ નવા વર્ષથી અમારા જે ભીમ મહોત્સવ સમિતિના પ્રમુખ શ્રી બાબુભાઈ વેજાભાઈ પાંડાવદરાના સૂચનાથી એ લોકોને સુલુનવાળાને જાણ કરેલ કે ભાઈ, આવો ભેદભાવ હું કામ રાખો, એકતાથી રહ્યો અને સંપીને રહ્યો, બરોબર. એટલે એ પછી એમને સમજાવેલ અને શાંતિપૂર્વક બેસતા વર્ષને દિવસેથી એ જે ભાઈ છે એને કીધું કે ભાઈ, અમને કોઈ વાંધો નથી અને અમે શાંતિપૂર્વકથી તમારા વાળ કાપી દઈશું, બરોબર. અને અમને કોઈ તમારે હારે કોઈ જાતનું કંઈ નથી, બરોબર. અને ભીમ મહોત્સવ સમિતિનો આભાર માનવો જોઈએ કે નવા વર્ષથી આ સારું કાર્ય કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને શાંતિપૂર્વક ગામમાં કોઈ જાતનું કોઈ માહોલ કે કાંઈ નહીં અને શાંતિપૂર્વક વાળ કાપવાનું ચાલુ થઈ ગયું, બરોબર. અને હવે પછી અમારે ક્યાંય જવાની ક્યાંય જરૂર નથી અને ગામના બધાય તમામ ત્યાં વાળ કપાવે છે અને એ લોકોને કાંઈ વાંધો નથી અને શાંતિપૂર્વક થઈ ગયું અને બધાએ એકતાપૂર્વક બધાએ સંપીને રહેવું.